હેલો ખેડૂત મિત્રો, નમસ્કાર. આજે હું તમને થોડીક લીંબુ વિશેની માહિતી આપીશ કે જ્યારે નવા નવા ખેડૂતો હોય અને એને લીંબુડી મોટી નહીં પણ નાની લીંબુડી જ્યારે વાવી હોય, લીંબુનું વાવેતર કર્યું હોય ત્યારે એને નાના છોડની અંદર શું શું કાળજી રાખવી જોઈએ એના વિશે હું થોડીક ચર્ચા વિચારણા કરશું આપણે. તો મિત્રો, આ છે લીંબુનો છોડ, બરાબર? તમે જુઓ કે આ આ લીંબુનો છોડ આવડો છે, હજી ચાર ફૂટનો છોડ થયો. હા, હવે આને જ્યારે આપણે રોપણી કરી ત્યારે વધારે પડતા ખેડૂત મિત્રો ચોમાસાની અંદર જ રોપણી કરતા હોય છે કે જેથી કરીને છોડ બરે નહીં અને સારી રીતે છોડ ઉસરી જાય અને ચોંટી જાય, મૂરિયા મેલી દે. એટલે વધારે પડતા ખેડૂત મિત્રો છે એ ચોમાસાની અંદર વધારે લીંબુનું વાવેતર કરતા હોય અને ચોમાસાની અંદર કરવું જ જોઈએ ફરજિયાત, કારણ કે મહેનત કરીને આપણે વાવતા હોય તો એમાં જો કદાચ તમે ઉનાળામાં ચોપો તો ન થાય, શિયાળામાં ચોંટી જાય, પણ ચોમાસામાં જે છોડ વાવો એ છોડ સારી રીતે ચોંટી અને ઉસરી જતો હોય છે. તો હવે આ ચાર ફૂટનો છોડ છે આ રહ્યો. જો આને વાયુ અમે લગભગ આ ગયા ચોમાસામાં જ આને રોપણી કરેલી. બીજા તો મોટા છે, જુઓ તમે, પણ આ જે વચ્ચે ખાલું પડી ગયું હતું, એક છોડ બળી ગયો, તો એના હિસાબે આ વચ્ચે અમે એક છોડ વાવેલો છે. તો આને ખાસ તો જ્યારે આવડો છોડવો થાય ત્યારે આ તમને જે ડાળી દેખાય છે, આ આવી ડાળી થળિયેથી હાવ ડાળી નહીં રાખવાની. થળિયેથી તે આટલેક લગી અને મને એક ફૂટ જેટલું તો એનું થડ ફરજિયાત ચોખ્ખું હોવું જ જોઈએ, વધારે જોઈએ, પણ જેમ જેમ છોડનો વિકાસ થતો જાય, છોડ જેમ વધતો જાય એ રીતે એનું કટિંગ કરવું જોઈએ. હવે આ ડાળી છે, આ ડાળીને અત્યારે કાપી નાખવી જોઈએ અને આટલે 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 હીને કાપી લેવાની. આ ડાળી છે આ, અને ઠેઠ આ આ બધી ડાળી લગી અહીં લગી થડ ચોખ્ખું હોવું જોઈએ તો એનું થળિયું સારું થાય, એટલે છોડ આડોય ન પડે અને વ્યવસ્થિત રીતે એનું થળિયું મજબૂત થઈ જતું હોય છે. હવે આને કાપવાની રીત એવી છે મિત્રો કે તમે જ્યારે કટિંગ કરો તો કાતરથી કે એવી રીતે કટિંગ કરવાનું, કોઈ દાંતરડાથી કે એવી રીતે ખેંચવાનો નહીં. નહીંતર ઘણા બધા ખેડૂત મિત્રો એવું કરતા હોય છે કે દાંતેડું હોય તો એનેથી ડાળ પકડીને આંચકો મારે, આંચકો મારે એટલે કદાચ ડાળ મૂળમાંથી જો સાયલ હોતા અહીંથી ઉખડી જાય. આ તમે જો આ ડાળ છે, અહીં સાલ હોતી અહીંથી ઉખડી જાય તો અહીંયા ગુણ થાય તો આ છોડને બરવાની શક્યતા રહે.
અથવા વહેલો મોડો અહીંથી ભાંગવાની પણ શક્યતા રહે. એટલે હંમેશા કાતરથી કટિંગ કરો, પણ એક ઇંચ જેટલો ભાંઠો રાખી દેવાનો. આટલો એક ઇંચ એટલે એટલું એટલું થાય, એટલો ભાંઠો રાખી અને પછી જ અહીંયાથી ડાળ કાપવાની. કારણ કે જ્યારે આ ડાળી જાડી થતી જશે ત્યારે આ જે ભાંઠો છે એની અંદર ઉતરી અને અહીંયા થળિયું મસ્ત પ્લેન બની જાય. નહીંતર તમે જો મૂળમાંથી કાપશો તો અહીંયા થળિયું તમારું ખાડાવાળું રહેશે અને વરસાદ કે વાવાઝોડાની સંભાવના હોય ત્યારે અહીંયાથી છોડ ભાંગી પણ શકે છે. અહીંયા ગુંદ થાય તો એના હિસાબે અડધા છોડની ડાળીઓ સુકાવા સુકાવાના પ્રશ્નો હોય એના કારણે હોય છે કે ગુંદ હોય એટલે અડધી ડાળી સૂકી હોય અને અડધી લીલી હોય, આવી રીતે બને. એટલે જ્યારે નાનો છોડ હોય ત્યારે જ તમે એને કાળજી રાખો તો વધારે સારું, નહીંતર મોટો થયા પછી તો તમે એની અંદર જાડી ડાળ તમે કાપી પણ ન શકો, કારણ કે તમને જાડી ડાળ જુઓ તો એમ થાય કે આ ડાળ કપાય.